જે વ્યક્તિનો ભાવ સાચો હોય, બાકી ના આવે પ્રભુ. જવાનું હોય ક્યાંક ને ગોઠવાઈ જાય ક્યાંક. આ ભાવ હોય તો બને, બાકી અઘરું છે. ભગવાનની દિવ્ય કથાનું આસ્વાદન કરાવતા શ્રી તુલસીદાસજી મહારાજ લખે, ચરણ પખાળ્યા છે દશરથજીએ અને પગને સાફ કરતા એના પગમાં બેહી ગયા છે. પોતાના સિંહાસન ઉપર ઋષિને બેસાડ્યા છે અને કીધું, બાપજી આદેશ કરો, અમારે શું કરવાનું છે? કારણ કે વિપ્રધેનુ સુર સંત, ક્ષત્રિયનો ધર્મ શું છે? ક્ષત્રિયનો ધર્મ છે વિપ્ર કહેતા બ્રાહ્મણ, ધેનુ કહેતા ગાય, સુર કહેતા દેવતાઓ અને સંત એટલે સાધુ સંતો. આની સેવા કરવી, આની આજ્ઞામાં રહેવું, આ ક્ષત્રિયનો ધર્મ છે. ધર્મ પ્રમાણે વર્તવું આ ક્ષત્રિય ધર્મ છે. वैसे भगवान राघव के जन्म का मुख्य कारण जो है महाराज वो ये है। हमारे व्याकरण में व्याकरणाचार्य ऐसा कहते हैं, दो प्रयोजन होते हैं, एक मुख्य प्रयोजन, एक गौण प्रयोजन। परित्राणाय साधूनाम ये मुख्य प्रयोजन है और विनाशाय च दुष्कृताम ये गौण प्रयोजन है महाराज। कोई दुष्टों को मारना हो तो भगवान को जन्म लेना पड़े और वैकुंठ से यहां आना पड़े, इस बात में कोई दम नहीं है महाराज। लेकिन परित्राणाय साधूनाम વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. સજ્જનોના પરિત્રાણ માટે ભગવાન આવે છે. સજ્જનોને સારું લાગે, સજ્જનોનું કલ્યાણ થાય. દુષ્ટને દંડ મોટો દેવાય તો ચાલે, પણ સજ્જનોને પેલા બચાવવા જોઈએ. ક્યોંકિ યુગ પરિવર્તન હોને જા રહા હૈ. સમય લોકો એમ ગણે કે 4,32,000 વર્ષનો કળિયુગ બરાબર છે, હશે, પણ એક વસ્તુ યાદ રાખવી કે ખાલી કાલ ગણનાનો ક્રમ એ ખાલી કાળ ઉપર ન હોય, પાપની સંખ્યા ઉપર પણ હોય છે. જેવી રીતે ગવર્મેન્ટે સ્કીમ આપી કે ભાઈ 3000 રૂપિયા ભરો અને આખું વર્ષ તમે ફ્રીમાં રોડ ઉપર ગાડી ચલાવો, કોઈ ટોલ નાકું ભરવાનું નહીં, પણ નીચે ફૂદડી મૂકી કન્ડિશન એપ્લાય, 200 ટ્રીપ, 200 ટ્રીપ પૂરી થાય એટલે વળી પાછું તમારે એને રિન્યુ કરવું પડે.
વર્ષની વેલિડિટી છે. એવી રીતે 4,32,000 વર્ષ ખરા, પણ અમુક પ્રકારના પાપો, અમુક પ્રકારની ઘટનાઓ અને અમુક પ્રકારની લીલાઓ જો વહેલી થઈ જાય અથવા તો અમુક પ્રકારના પાપાચાર દુરાચાર બધું વહેલું વહેલું જો થઈ જાય તો પછી એ 4,32,000 છે એને 5,000માં પૂરું કરવું હોય તો કૃષ્ણ કરી શકે. ભગવાનની અદ્ભુત લીલા છે. ભગવતી રાજરાજેશ્વરી શ્રી જગદંબાની પૂર્ણ કૃપાથી ભગવાન જુઓ દરેક જગ્યાએ, ચાહે વિષ્ણુ હોય, ચાહે શિવ હોય, ચાહે કૃષ્ણ હોય, ચાહે કોઈ પણ દેવ હોય, અંતતો ગત્વા જગદંબાની આવશ્યકતા હોય જ છે. ભગવાન કૃષ્ણ આજે પ્રગટ થવાના છે, એમાં પણ હું લીલા તમને કહીશ કે ભગવાન કૃષ્ણના પ્રાગટ્ય પહેલા યોગ માયા આવે છે. આ યોગ માયા કોણ છે? જગદંબા છે. જગત મંદિરમાં, દ્વારકાના મંદિરમાં તમે જઈને જાઓ, દ્વારકાધીશના દર્શન કરો, પણ ઉપર માતાજી બેઠા છે એનું પણ દર્શન કરવું. વિષ્ણુ કર્ણ મલોદ્ભૂતો વિખ્યાતો મધુકૈટભૌ. જ્યાં ભગવાનની શક્તિ મર્યાદિત થઈ, ભગવાન બધું જ કરી શકે એમ છે, પણ જ્યાં એને મર્યાદા લાગી ત્યાં જગદંબા પ્રગટ થઈ છે. મહારાજ ભગવાન નારાયણ જે મર્યાદા અવતાર રામમાં હતા, એણે જોયું વિશ્વામિત્રજી મહારાજ આવ્યા છે, સપ્રયોજન છે, અપ્રયોજન નથી. વિશ્વામિત્રજી મહારાજ કહે છે, હે રાજન, અમે જંગલમાં યજ્ઞ કરતા હોઈએ અને યજ્ઞમાં આકાશમાંથી અસુરો આવીને રક્ત, માંસ, મદિરા આદિ બધું નાખી જાય છે, અમારો યજ્ઞ પૂર્વ થવા દેતા નથી. હાથમાં ધનુષ બાણ લઈ, ખડગ લઈ અને એમ કહેવાય છે કે ઊભા થયા છે દશરથ. હાલો હું તમારી ભેગો આવું, જેટલા અસુરો હોય હું. નહીં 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 મહારાજ, તમારું કંઈ કામ નથી. કેમ? હવે તો તમારા છોકરાઓ આ ભણીને આવ્યા છે વિદ્યા, એટલે એ અમારી ભેગા આવે, લઈ જવાનું પ્રયોજન છે. જ્યાં બાળકોની વાત કરી, દશરથજી મહારાજ કહે હજી તો એ ભણીને આવ્યા છે, કેવી રીતે આવી શકે? ભલે એ તમારે જો આપવું હોય તો અનુજ સહિત દેહુ રઘુનાથ, નિશિચર વધ મેં હો સનાત. અનુજ સહિત લક્ષ્મણ સહિત મને રઘુનાથ આપો, આવું માંગ્યું છે કલાવતી. અનુજ સહિત દેહુ રઘુનાથ, અનુજ સહિત દેહુ રઘુનાથ. નિશિચર બધ મેં સનાથ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અનુજ સહિત દેહુ રઘુનાથ.
જય રામ જય જય રામ.
અનુજ સહિત દેહુ રઘુનાથ.
જય જય રામ.
નિશિચર બધ મેં ઓ સનાથ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.